મારું નામ સમીર ચૌહાણ, રાજકોટ શહેર ઉપપ્રમુખ. જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય. કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય, તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે એમ.
આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
આજનો કાર્યક્રમ એ છે કે જો અમિત શાહ માફી માંગે અને રોડ ઉપર આવીને અમે વિરોધ પ્રદર્શન કરી હતી, જો માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આનાથી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે. મારું નામ સમીર ચૌહાણ, રાજકોટ શહેર ઉપપ્રમુખ. જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય. કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય, તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે એમ.
આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
આજનો કાર્યક્રમ એ છે કે જો અમિત શાહ માફી માંગે અને રોડ ઉપર આવીને અમે વિરોધ પ્રદર્શન કરી હતી, જો માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આનાથી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે. મારું નામ સમીર ચૌહાણ, રાજકોટ શહેર ઉપપ્રમુખ. જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય. કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય, તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે એમ.
આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
આજનો કાર્યક્રમ એ છે કે જો અમિત શાહ માફી માંગે અને રોડ ઉપર આવીને અમે વિરોધ પ્રદર્શન કરી હતી, જો માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આનાથી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે.
મારું નામ સમીર ચૌહાણ, રાજકોટ શહેર ઉપપ્રમુખ. જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય, કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય. તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે એમ.
આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
આજનો કાર્યક્રમ એ છે કે જો અમિત શાહ માફી માંગે અને રોડ ઉપર આવીને અમે વિરોધ પ્રદર્શન કરી છે, જો માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આનથી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે.